નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જે સરકારશ્રીએ જે જમીનો હોય છે તેના અલગ અલગ ઝોન એટલે કે વિસ્તારો નક્કી કરેલા હોય છે કે જે પ્રમાણે વિકાસ કરવાનો હોય છે અને જે તે વસ્તુ એ તેની જે ફિક્સ જગ્યા હોય છે ત્યાં આગળ જ બનાવવામાં આવતું હોય છે. એટલે કે બાંધકામ વિભાગમાં પણ દર્શક મિત્રો, જે જમીનના ઝોન નક્કી કરવામાં આવેલા હોય છે તે પ્રમાણે જ તેનું બાંધકામ કરવામાં આવતું હોય છે. એટલે દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિને ઓફિસ બનાવવા માટે, દુકાન બનાવવા માટે, રહેવા માટે જે પણ જમીન અથવા મિલકત ખરીદવી હોય તો સૌથી પહેલાં એ વસ્તુનું જ્ઞાન હોવું જોઈએ કે મારે કઈ જગ્યાએ જવું જોઈએ કે જેથી કરીને મારે આ પ્રકારની જે પણ તેમને જરૂરિયાત હોય તે પ્રકારની તેમને મિલકત મળી રહે. તો તેના માટેનો સરકારે એક નિર્ણય લઈને ઝોન વિસ્તાર નક્કી કરવામાં આવેલો છે. એટલે કે બધા જે એરિયા છે, જે વિસ્તાર છે તેને દર્શક મિત્રો વિભાજન કરવામાં આવેલ છે. વિભાજન દ્વારા કઈ વસ્તુ કઈ જગ્યાએ બનશે તેનું એક ચાર્ટ રેડી કરવામાં આવે છે અને તે પ્રમાણેનું જે તે જમીનો છે તેનું વિભાજન દ્વારા એ ચાર્ટ મુજબ એ દરેક જમીનને અલગ અલગ નામ આપવામાં આવે છે. અને દર્શક મિત્રો, તેને આપણે ઝોન વિસ્તાર પણ કહીએ છીએ. તો ઝોન વિસ્તારની અંદર કેવા કેવા પ્રકારની જે જમીન છે કે જેની અંદર કેવા પ્રકારનું બાંધકામ હોય છે તે દર્શાવવામાં આવતું હોય છે. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે તેને સંપૂર્ણપણે વિસ્તારથી સમજીએ. દર્શક મિત્રો, ઝોન એરિયાની અંદર સૌથી પહેલા આવે છે ખેતીનો વિસ્તાર. ખેતીનો વિસ્તારની અંદર મોટાભાગે ખેતીના અનુસંધાનમાં જ જે તે કાર્યવાહી હોય છે તે થતી હોય છે. એટલે કે જે પણ ખેતીના હેતુ માટે જ તે જમીનનો ઉપયોગ થતો હોય છે. જો તેવી જમીનનું ખરીદ વેચાણ થાય તો પણ એક વ્યક્તિ એટલે કે એક ખેડૂત મિત્ર એ બીજા ખેડૂત મિત્રને ખેતી કરવા માટે જ આપતા હોય છે. જે ખરીદ વેચાણનો જે વ્યવહાર થતો હોય છે તેની વાત છે. જો દર્શક મિત્રો, ખેતીની અંદર તમારે બાંધકામ કરવું હોય તો પછી તેની માટે એનએની પરમિશન લેવાની હોય છે અને તે પછી ખેતીનો જે વિસ્તાર છે તેની અંદરથી બદલાઈને એને એટલે કે નોન એગ્રીકલ્ચર એરિયા થઈ જતો હોય છે. એટલે દર્શક મિત્રો, સૌથી પહેલો ઝોન આવે છે ખેતીનો, કે જે માત્ર ને માત્ર ખેતીના હેતુ માટે જ તેનો ઉપયોગ થતો હોય છે. તેની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ નથી થતું. પરંતુ દર્શક મિત્રો, જે ખેડૂત છે તે પોતાની રીતે જો ત્યાં આગળ ઘર બનાવીને રહેવું હોય તો પરિવાર સાથે રહી શકે છે, તેની માટે કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી. પરંતુ ખેતીની જમીનની અંદર જે રહેણાંક વિસ્તાર છે કે જેમ કે સોસાયટી છે, ફ્લેટ છે, તેવું બનાવી શકાય નહીં.
ત્યારબાદ દર્શક મિત્રો, બીજો નંબર આવે છે રહેણાંક વિસ્તાર, એટલે કે રેસિડેન્શિયલ ઝોન. તો દર્શક મિત્રો, જે રહેણાંક વિસ્તાર છે તેની અંદર તમે સોસાયટી બનાવી શકો છો, તેની અંદર અપાર્ટમેન્ટ બનાવી શકો છો, વિલા બનાવી શકો છો અને એની અંદર તમે રહી પણ શકો છો. પરંતુ દર્શક મિત્રો, આગળ જણાવ્યું તે પ્રમાણે તે જે જમીન જો ખેતીની હોય તો તેને સૌથી પહેલા સરકારશ્રીની પરમિશન લઈને તેને એનએની અંદર તબદીલ કરવાની હોય છે અને ત્યારબાદ તે ખેતીની જમીનને તમે એને કરાવીને રહેણાંક વિસ્તારની અંદર તબદીલ કરાવી શકો છો, એટલે કે એને વાળી જમીન કરાવીને પછી તેની અંદર તમે રહેણાંક વિસ્તાર કરી શકો છો. એટલે દર્શક મિત્રો, આ જે દરેક અલગ અલગ જે વિસ્તારો છે તેનો એક પ્રકારનો ચાર્ટ હોય છે કે જેની અંદર કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની જમીન છે તે પ્રમાણે મહેસૂલ પણ નક્કી થતો હોય છે. એટલે રહેણાંક વિસ્તારની અંદર તમે મકાન ઘર બનાવી શકો છો અને રહી શકો છો, પરંતુ એગ્રીકલ્ચરની અંદર તમે ખેતીના જ હેતુ માટે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરે આવે છે દર્શક મિત્રો, જે જાહેર વિસ્તાર છે તેનો સમાવેશ થાય છે. તો જાહેર વિસ્તાર એટલે કેટલો? તો જે જાહેર વિસ્તાર છે તેની અંદર મોટાભાગે સરકારશ્રીનો જ અધિકાર હોય છે દર્શક મિત્રો, એટલે સરકારી જમીન પણ આપણે કહી શકીએ છીએ. તો આ જે જાહેર વિસ્તાર છે તેની અંદર સરકારશ્રી સરકારી હોસ્પિટલ અથવા તો સરકારી સ્કૂલ, કોલેજ, બરાબર, બાગ બગીચા, એ જે જાહેર જનતાના હિત માટે હોય તેવી દરેક પ્રવૃત્તિને તે કરી શકે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, સરકારી ક્વાર્ટર્સ પણ બનાવી શકે છે. પછી તે ઉપરાંત સરકારી જે પણ ઓફિસો હોય છે તે પણ બનાવી શકે છે. એટલે જાહેર વિસ્તાર જે હોય, જાહેર ઝોન હોય તેની અંદર દર્શક મિત્રો જે પણ સરકારી છે તે બની શકે છે અને તે ઉપરાંત જાહેર હિત માટે જે પણ જરૂરી જે પણ હોય છે કામકાજ તે અનુસંધાને પણ ઓફિસોને તે બની શકે છે. તો દર્શક મિત્રો, હવે પછીનો જે વિસ્તાર છે તે છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર એ હંમેશા દર્શક મિત્રો જે કંપની લો છે, એટલે કે કંપનીનો જે કાયદો છે તે પ્રમાણે તેની અમુક શરતો હોય છે અને શરતોને આધીન કોઈ પણ સંજોગોની અંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયા એ સિટીની વચ્ચોવચ્ચ આવેલો ન હોવો જોઈએ. દર્શક મિત્રો, એ જે પણ ગામ છે કે શહેર છે તેના છેવાડે હંમેશા ઇન્ડસ્ટ્રીયલ જે વિસ્તાર છે તે આવેલો હોવો જોઈએ, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર કેવા બાંધકામ હોય છે તો તે કંપની હોય છે અને ફેક્ટરીઓનો તેની અંદર સમાવેશ થતો હોય છે દર્શક મિત્રો. એટલે તેની અંદર જે પણ ઉત્પાદન થાય છે એની અંદરથી જે ધુમાડાને તે નીકળે છે એના લીધે જે પણ શહેરીજનો છે તેમના સ્વાસ્થ્યને હાનિ ન પહોંચે તેવો અનુમાન લગાડવામાં આવે છે. તેથી કરીને જે પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય છે એ ક્યારે પણ દર્શક મિત્રો સિટીની વચ્ચોવચ્ચ આવેલા નથી હોતા. તે સિટીની બહાર અથવા સિટીના અમુક જે એરિયા જે કિલોમીટર નક્કી કરેલા હોય છે તેના બહારની સાઈડે જ એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો હોય છે કે જ્યાં આગળ કંપની, ફેક્ટરી, પછી માલ સામાનનું જે ઉત્પાદન થાય છે તેનું રાખવા માટેનું ગોડાઉન વગેરે બનાવવામાં આવતું હોય છે. દર્શક મિત્રો, આ જે અલગ અલગ વિસ્તારો છે એ વિસ્તારો દર્શાવીને તેની અંદર અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે, એટલા માટે આ રીતની જે પણ ઝોન વાઇઝ એટલે કે અલગ અલગ જે વિસ્તારો હોય છે તે પ્રમાણેનું તેમનું જે સરકારશ્રી છે તે મહેસૂલની ઉઘરાણી કરતા હોય છે. દર્શક મિત્રો, જ્યારે તમારે કોઈ પણ પ્રકારની મિલકત ખરીદવાની હોય તો સૌથી પહેલાં તમારે હેતુ નક્કી કરવો જોઈએ કે મારે કયા હેતુસર જમીન ખરીદવી છે. જો તમારે એગ્રીકલ્ચર ખરીદવી હોય તો તમારે માત્ર ને માત્ર તેમાં એગ્રીકલ્ચરને જ અનુસંધાનમાં તમે તેની અંદર ઉપયોગ કરી શકો છો. હવે દર્શક મિત્રો, આવે છે કોમર્શિયલ એરિયા, એટલે કે જ્યાં આગળ તમે વેપાર ધંધા કરી શકો છો. તો દર્શક મિત્રો, જે કોમર્શિયલ એરિયા છે ત્યાં આગળ તમે ઓફિસ બનાવી શકો છો, દુકાન બનાવી શકો છો. જે માર્કેટ હોય છે, જે સિટીની અંદર વચ્ચોવચ્ચ તમે જ્યાં આગળ મોટું કોઈ શોપિંગ સેન્ટર હોય છે, તો આ બધાનો સમાવેશ છે કોમર્શિયલ એરિયામાં થતો હોય છે. અને દર્શક મિત્રો, આવા વિસ્તારોની જે તે જંત્રી છે તેનો દર પણ ઊંચો હોય છે. એટલે જે એરિયો છે ઝોન વાઇઝ ત્યાં આગળ જે તે સિટી સર્વેની ઓફિસની અંદર તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે અને ઝોનના નામ પરથી જ દર્શક મિત્રો તેની પ્રાઇસ, એટલે કે એ એરિયાની અંદર જો કોઈ પણ પ્રકારની મિલકત ખરીદવી હોય તો તેની પ્રાઇસ કેટલી હશે, તેની જંત્રી કેટલી હશે એ અનુમાન લગાડી શકાય છે. એટલે આ એક જમીનને લગતી ખૂબ જ સારી વ્યવસ્થા છે દર્શક મિત્રો, કે જેના કારણે જે પણ વસ્તુને આપણે મેળવવી હોય તે પ્રમાણેનો આપણે ઝોન વાઇઝ એ સિલેક્શન કરી શકીએ છીએ. જો આપણે કંપની બનાવી છે તો આપણે ઇન્ડસ્ટ્રીયલ એરિયા બાજુ જવું પડે. જો આપણે રહેણાંક વિસ્તારને પસંદ કરવાનો છે કે આપણે રહેવા માટે ઘર ખરીદવું છે તો તે પ્રમાણેનો એરિયો આપણે પસંદ કરવો જોઈએ. એટલે દર્શક મિત્રો, આ રીતનું જે અલગ અલગ પ્રકારના જે વિસ્તારો દર્શાવેલા છે કે તેના આધારે જે તે વ્યક્તિને જે ખ્યાલ આવી જાય કે આ વિસ્તારનું આ નામ છે એટલે અહીંયા આગળ આ પ્રકારની જે તે છે ઉત્પાદન થતું હશે અથવા તેનો આ રીતનો હેતુનો ઉપયોગ થતો હશે. ત્યારબાદ આવે છે દર્શક મિત્રો સ્પેશિયલ ઝોન. સ્પેશિયલ ઝોનની અંદર શેનો સમાવેશ થાય છે? તો દર્શક મિત્રો, તેની અંદર એરપોર્ટનો સમાવેશ થતો હોય છે. સ્પેશિયલ ઝોન એટલે કે સ્પેશિયલ વિસ્તાર. દર્શક મિત્રો, જો એરપોર્ટ હોય તો એરપોર્ટની આજુબાજુ તમને મોટી મોટી બિલ્ડિંગો પણ જોવા ન મળે, પરંતુ ક્યારેક દર્શક મિત્રો, જેમ કે આપણે અમદાવાદનો અત્યારે જ પ્લેન ક્રેશનો જે જોયો, એવી ઘટના ન બને એટલા માટે જે એરપોર્ટ બનાવવામાં આવતું હોય છે ત્યાં આગળ પણ ઘણા બધા નિયમોને દર્શાવવામાં આવેલા હોય છે કે જ્યાં આગળ પ્લેન લેન્ડિંગ કરતું હોય અથવા ઉપર એ ટેકઓફ કરતું હોય તેવા સંજોગોમાં તે જે રોડ છે તેનો ટેકઓફનો ત્યાં આગળ મોટી મોટી બિલ્ડિંગો ન આવવી જોઈએ. અને દર્શક મિત્રો, તે જે વિસ્તાર છે એ ખૂબ જ સુરક્ષાની અંદર આવવો જોઈએ. એવા બધા જે એરપોર્ટની અંદર જે નિયમો છે તે નિયમોનું પાલન થવું જોઈએ, નહીતર પછી અમદાવાદ જેવી ઘટના ઘટી શકે છે દર્શક મિત્રો.
એટલે દર્શક મિત્રો, આ જે સ્પેશિયલ ઝોન છે તેની અંદર એરપોર્ટનો સમાવેશ થાય છે. એટલે એટલે દર્શક મિત્રો, કેવા પ્રકારનું બાંધકામ કેવા વિસ્તારમાં થવું જોઈએ તેની વિગતવાર જાણકારી સરકારશ્રીએ અલગથી જે ટાઈમ ટેબલ એમનું બનાવેલું હોય છે, એની અંદર ચાર્ટ પ્રમાણેનું, એની અંદર કેવા કેવા પ્રકારના એની અંદર બાંધકામ થવા જોઈએ અને જો એની અંદર કોઈ ગલત રીતનું કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ થયું હોય તો તેને હટાવવાની પણ જિમ્મેદારી સરકારની છે, જે સિટી સર્વેના અંતર્ગત આવતી હોય છે. એટલે દર્શક મિત્રો, આ અલગ અલગ પ્રકારની જે જમીનો છે તેનું આ જે વિભાજન છે અને તેનું આ રીતે નામકરણ થયેલું છે, જેથી કરીને આપણે જે વિસ્તારની અંદર જે પ્રવૃત્તિ માટે જમીન અથવા મિલકત ખરીદવી હોય તેના વિશેની જાણકારી આપણને હોવી જોઈએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.